કૃપા થાય, કોઈ જતી સતીની કૃપા થાય, કોઈ પીર પેગમ્બરની કૃપા થાય, તો સાહેબ તમારો પુરુષાર્થ અને પ્રેમ એ તમારી દિશા અને દશા બદલી કાઢે સાહેબ. માટે ગોપીચંદ પોતે સ્નાન કરે છે, ભાન ભૂલ્યો છે અને પોતે મેલના ઝરૂખા પર પોતાની માં બેઠી બેઠી આ દ્રશ્ય નિહાળી રહી છે. દ્રશ્ય નિહાળતો નિહાળતો અમી જરે સંતો ભાઈ, અમી જરે ભ્રમર ગુફામાં, અમી સરે તો સંતો મારા લેર કરે, અમી જરે સંતો ભાઈ ભ્રમર ગુફામાંથી. સાહેબ ભ્રમર ગુફામાંથી એને ઓખનો ઓસુ પડ્યો. વિજ્ઞાન એ ઓખના ઓસુમાં ખારા છે ને એ તમે નક્કી કરી શકો, પણ એ એ તમારો ખુશનો ઓસુ છે કે દુઃખનો ઓસુ છે એ વિજ્ઞાન નક્કી ના કરી શકે. બેન, તમારું લોહીનું ગ્રુપ છે ને એ વિજ્ઞાન નક્કી કરી શકે, એ પોઝિટિવ છે કે ઓ પોઝિટિવ છે, પણ લોહીના ગ્રુપમાં કેટલી ખાનદાની છે, કેટલી ખુમારી છે એ સાહેબ વિજ્ઞાન નક્કી ન કરી શકે, એ તો કોઈ સંત જ નક્કી કરી શકે. એટલે મેનાવતી ત્યો રહી પોતાની ઓખમાંથી સાહેબ ઓસુ ટપ ટપ જ્યારે પડવા માંડ્યા અને એ ઓસુ આવી ગોપીચંદની પીઠ ઉપર પડ્યા અને સાહેબ એને લાગ્યું કે આકાશમાં નથી વીજળી, નથી સાહેબ કોઈ વાદળા, તો આવો કે મેહુલો વર્ષો ક્યાંથી જ્યાં ઉપર દ્રષ્ટિ કરે છે અને પોતાની માની ઓખમાંથી ઓછું પડે છે. આ જોઈ એક પળની સાહેબ વિલંબ કર્યા સિવાય પોતે સાહેબ તોથી એ સોનાના પાટાને સાહેબ લાત મારી પોતાની માં જોડે જાય છે અને પોતાની માની વેદનાની પોતે વાત કરે છે કે માં, તને દાસીઓ તરફથી કઈ દુઃખ છે, કોઈ તકલીફ છે, સેવામાં કોઈ ઉણપ છે કે જેથી કરીને તું આવી એક તું રડી રહી છે? કે ના બેટા, મને એ વાતનું મને દુઃખ નથી, મને બીજી કોઈ સેવામાં ખામી નથી, પણ બની બનાહી બંધ રહી ઓર બંદે કી નહીં, બુદ્ધ બળન તો લેખ લિખાઓ મિટેગા નહીં. હે ગોપીચંદ, મારા ભાગમાં જે નિર્માણ થયેલું છે એમાં જગતમાં કોઈ મિથ્યા કરનાર નથી સાહેબ. ભગવાન રામને પણ કર્મને છોડી નથી, કૃષ્ણને પણ કર્મને છોડી નથી, તો પછી મારી કે વાત જ તો છે. કર્મે લખ્યું કીર્તાર છઠ્ઠી ના ચૂકે નહીં, હુંદર કરો હજાર પણ આડા આયા વગર હે. પણ મને એ વાતનું દુઃખ છે કે તારી આ કંચન જેવી કાયા જોઈ તું આ ક્ષણિક સુખની અંદર જે તું તરબોળ થઈ ગયો છે, તું ભાન ભૂલ્યો છે, એટલે આવી રીતે તારા કરતા તારા બાપની કાયા સવા સો ગણી કંચન જેવી અને દેખાવડી હતી.
પણ તેમાં એ પણ પોતે ભાન ભૂલ્યો તો સંતોને ઘણા જોડે હું લઈ જઈ એને ટકોર કરાઈ, ઉઠ જાગ મુસાફિર ભોર ભયો રેન કહાં સે સોવત હૈ, સોવત હૈ ખોવત હૈ ને જાગત હૈ વો પાવત હૈ. પણ છતાંય સાહેબ એનો વિચાર બદલાણો નહીં, જેથી કરી છેલ્લી ઘડીએ સાહેબ આ કાયા છોડીને જ્યારે હંસલાનો જવાનો વારો આવ્યો એ દાડે આ સંસાર આ કાયાને એ કહાના પુળામાં મરનારની ચિત્તા પર ચાહનાર કોઈ ચડતું નથી, મરનારની ચિત્તા પર ચાહનાર કોઈ ચડતું નથી, પાછળથી મરું મરું સબ કહીને મરીને કોઈ જાતું નથી. એના કંચન જેવા દેહને આગમાં પડતો જોઈ કોઈ કૂદીને પડતું નથી. આગમાં તો શું કૂદીને પડે પણ એની રાખને કોઈ અડતો. હે અર્જુન, આવો નશ્વર આ સંસાર છે, આ દેશ તારા બાપની કાયા કાહના પુળામાં સાહેબ ફળ ફળ સાહેબ બળી ગઈ અને બાર દિવસનો શોક પાડી આ દુનિયા મિષ્ટાન ખાવાની. કાળુબા, બાર દિવસનો શોક પાડી આ દુનિયા મિષ્ટાન ખાવાની અને અંત ઘડીએ તો તને ભૂલી જવાની. છેલ્લી ઘડીએ બાર દિવસ સુધી યાદ કરશે. આ દુનિયામાં કોને યાદ કરે છે? જેને પરમાત્માના નામનું ભજન કર્યું છે, આ હાથે કંઈક સાહેબ દાન કર્યું છે, કંઈક ગાય દીકરી બેન ધર્મની વાર કરી છે, તો એને કોઈક યાદ કરશે. બાકી ઇતિહાસના ચોપડે સાહેબ ઘણા બધા આપણા બાપ દાદાઓ જ્યાં પણ છતાં આપણે યાદ કરતા નથી. ગોપીચંદ, હજી બાજી તારા હાથમાં, તું કરી લે પ્રભુને રાજી તો મૂડી થશે તાજી. કે માં તું કહેવા શું માગે છે? તો કે તારું આયેલું આ ટોણું જો સુધારવું હોય, એને સાર્થક બનાવવું હોય તો તું કોક સંતના ચરણે જઈ સંત દેખી નમન કરીએ, ઝટપટ નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે તારા લાખો ગુના બક્ષીશ. કોઈ સંતના ચરણે જા તો અહીં ત્યાં તું જો તું સાહેબના ચરણોમાં તારું મસ્તક નમાવીશ અને સમર્પણ જો તું થઈ જઈશ તો કરોડો જન્મનો પાપ છે ને એને બાળતા સંતના આશીર્વાદમાં ક્ષણ વાર લાગશે નહીં. અને પુરાવો છે જેસલ જાડેજાનો સાહેબ, એક સતી તોરલનો ખાલી પંજો પડી ગયો ને આ કોટ મહાન ડાકુ હતો. પેલા કોટ કોટ સાહેબ આજે તીર્થની અંદર દિવસની પચી પચી લક્ઝરીના દર્શન કરવા જાય છે, મહાન પીર બની ગયો. ગોપીચંદ સાહેબ એને લાગી ગઈ ચિત્ત ચટક લાગ્યા વિના મળે નહીં કીર્તાર, ઈયળ કી ભમરી બને તો નરમો કેટલી, કારણ કે પૂર્વજન્મનું પડેલું હતું. અને સાહેબ જ્યાં શબ્દ વડે લાગ્યો, શબ્દ લાગ્યો ને સાહેબ ચોટ લાગી ગઈ. સીધું જ કે માં મને કે એવા કોઈ ગુરુ બતાય તો કે જા આ યુગના મચ્છંદર નામના મહાન એક ગુરુ છે, એમના ચરણે જઈ એમનો આશીર્વાદ લે. સાહેબ એમના ચરણે જઈ અને જ્યાં મસ્તક ઉપર સાહેબ પંજો મૂક્યો ને અને તરત ઘડી પાટિયું બદલાઈ ગયું. સાહેબ જે આજે દુનિયાની અંદર અમર થઈ ગયા રાજા ગોપીચંદ અને ભર્તુહરી, જેની જોડે બોણું લાખ માળવાનો ધણી હતો સાહેબ. હાથીની હંબાડીને પાર નતો, ઘોડાની ઘોડિયાલનો પાર નતો સાહેબ, સોનાના ખજાનાનો પાર નતો, પણ છતાંય ભગવાનના નામ અપાર સાહેબ. કહ્યું છે ને, ગોધન ગજધન બાજ ધન ઓર રતન ધન ખાન, જબ આવે સંતોષ ધન, સબ ધન હૈ ધૂળ સમાન, કબીરા સબ ધન હૈ. પરમાત્માની જો કૃપા થઈ જાય જીવનમાં, જો સંતોષ, અંદર આનંદ, અંદરથી જો તમને પરમાત્માના નામનો જો સાહેબ પુકાર થઈ જાય ને, સમજો કે એના આગળ દુનિયાના બધા સુખ છે ને એ ચોખા પડી જાય. માટે બેને જે ભજન ગાયું, હજી સુધી આપણે આ બાબતની અંદર સાહેબ હજી વિચાર કરી, હજી કઈ મોડું થયું નથી, હજી કઈ મોડું થયું નથી. ઉઠો જાગો મત સુવો, ન કર લો નીંદ સે પ્યાર, એસો સપનો રેન સે તેસો એ સંસાર. હજી સુધી આપણે આ માયાની માયા જાળમાં મારું મારું સાહેબ, હું ને મારું, આમાં આપણે ફસવાના છીએ. જગતમાં છેલ્લી ઘડીએ આમાંથી એક પણ વસ્તુ આપણી સાથે આવવાની નથી. છેલ્લી ઘડીએ એક જ સાહેબ, કામ ન રહે, ઠામ ન રહે, ન રહે ધન ન રહે, દોલત ન રહે, ન રહે ગામ ન ઠામ, કબીરા જગતમાં જસ રહે, કબીરા સમજ કર તું કામ. બસ છેલ્લી ઘડીએ આપણી સાથે જસ આપવાનો છે, ઈશ્વરનું પરમાત્માનું નામની મૂડી આપવાની છે. એને સરસ ભજન ગાયું. હવે ફરે પાછા આપણે જે સરગમપુર મંડળ જોડે અને એક વાણી, ગુરુમુખી વાણી બોલો બેન તમે, મનુબેન બેન, ગુરુમુખી સરસ વાણી બોલો.